ફાયર ઓફિસરના ખભે ચડી ગયા હતા. આ મુદ્દે ભારે વિવાદ થયો હતો. આ ઘટનાનો પડઘો બુધવારે સામાન્ય સભામાં પણ પડ્યો. વિરોધ પક્ષના સભ્યો ટેડીબિયરના મોઢા પર ડેપ્યુટી મેયરનો ફોટો લગાડી તેને ખભા પર બેસાડીને સામાન્ય સભામાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સભાખંડની બહાર જ સિક્યોરિટી સ્ટાફે ટેડીબિયરને અંદર લઈ જવા દીધું ન હતું, એટલે વધારે હોબાળો થયો.
સુરતમાં આવેલા ખાડીપુરના કારણે ત્રણ દિવસ સુધી અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. રાજકીય આગેવાનોએ આ વિસ્તારની મુલાકાત લીધી હતી. ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ પણ શનિવારે એક અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે ગયા હતા. ત્યાં કાદવ હોવાથી તેઓ પગ ખરાબ નહીં થાય એટલે ફાયર ઓફિસર સુનિલ ચૌધરીની પીઠ ઉપર સવાર થઈ ગયા હતા. આ ફોટો મીડિયામાં વાયરલ થયા બાદ ભાજપ ઉપર પસ્તાળ પડી હતી. આ મુદ્દે ભાજપના ટોચની નેતાગીરીએ ડેપ્યુટી મેયરને આકરા શબ્દોમાં ઠપકો આપ્યો છે. ત્રણ દિવસ ડેપ્યુટી મેયરે જાહેરમાં તો ઠીક, પક્ષના કાર્યક્રમમાં પણ દેખાવાનું પણ ટાળ્યું હતું.
જી, આજે અમે તમામ નગરસેવકો સાથે આજે સામાન્ય સભા ખંડની અંદર જે મિટિંગ યોજાઈ છે ત્યાં અમે જવા માટે નીકળ્યા અને બે દિવસ પહેલા જે ઘટના બની કે જે ડેપ્યુટી મેયર એક સ્થળ પર આવ્યા હતા અને પોતાના પગ ખરાબ ના થાય, કાદવ કીચડવાળા ના થાય એટલા માટે બે ફૂટનો કાદવ ઓળંગવા માટે સબ ફાયર ઓફિસરના ખભે ચડી ગયા હતા, જે રીતના વેતાળ ચડી જાય એવી રીતે. એક આપણે આ જે દ્રશ્ય જોઈએ ને તો આપણને અંગ્રેજોને યાદ અપાવી દે કે જે તે સમયે અંગ્રેજોએ આપણા લોકો ઉપર આવી જ રીતના અત્યાચાર કર્યો હતો અને સબ ફાયર ઓફિસરને જે ડ્યુટી કરવાને બદલે આ નેતાઓની ખભે ઉચકવાનું કામ કરવાનું છે. ખરેખર આ ખૂબ દુઃખની વાત છે. એક બાજુથી આ ભારતીય જનતા પાર્ટીના શાસકો એમ કે અમે લોકોની સેવા કરીએ છીએ, લોકો વચ્ચે જઈએ છીએ, આ કયા પ્રકારની સેવા કરો કરો છો? તો આજે અમે પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો છે કે તમે લોકો સેવા નહીં, માત્ર નાટકો કરવા આવો છો, ઢોંગ કરવા આવો છો, એટલે નાટકોને ઢોંગ બંધ કરી દેવા જોઈએ. આ તમારા નાટકોના ઢોંગના કારણે આજે Surat શહેરની અંદર ઘણી બધી જગ્યાઓ પર પાણી ભરાયા, ખાડીપુર આવ્યા, લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. એ જગ્યા પર જ્યાં ડેપ્યુટી મેયર દ્વારા નાટકો થયા છે એ જગ્યા પર એકવીસ વર્ષના યુવાને પોતાનો જીવ ગુમાવ્યો અને એની ડેડ બોડી બહાર કાઢવામાં આવી હતી અને એ ઘટના સ્થળે જો આવા નાટકો કરતા હોય તો ખરેખર આ એક પ્રતિનિધિને ના શોભે ને ખૂબ નિંદનીય વાત કહી શકાય.
અને વિપક્ષે સામાન્ય સભામાં ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો. સામાન્ય સભા પહેલા વિરોધ પક્ષના સભ્યો એક ટેડી બિયર લઈને આવ્યા હતા અને તેના પર ડેપ્યુટી મેયરનો ફોટો લગાવ્યો હતો. જોકે પ્રતિકાત્મક ટેડી બિયર લઈને વિપક્ષી સભ્ય સામાન્ય સભામાં આવે તે પહેલા જ પાલિકાના સિક્યુરિટી ગાર્ડ્સે ટેડી બિયર લઈ લીધું હતું. આને કારણે હંગામો વધારે તીવ્ર થયો હતો. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, Surat.